પહેલાં તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અટાણે જો સવારના કેટલા 7:30 જેવું થયું ને, આજે મારે વીણવા જવાનું હોય પાણકા. જો ઘર કામ બધું કરે ને પરવારે ગઈ ને તે હું થોડા થોડા પાણકા ભરે કે કોક કોક ને મોટા મોટા હાથીમાં નડે હે, પછી તે વીણે લઈએ. તો જટ અમે ટોલી જડવા ગોતો ને ટોલી જોડે નહીં આવતો રહ્યો ને એ પાણકા વીણવા માંડ્યો. બસ આપણે જઈએ એ બાજુ. તો મોટા મોટા પાણકા હે ને કોઈ જવાય અવાર ધોળિયું કીધું હતું ને, એના કરસા બહુ જ થઈ પડ્યા છે, એ કરસા વીણવાના હે. તો ઘડીક ઘડીક વીણીએ તો જરાક થોડું થોડું સવારમાં ટાઢી ઘડીનું કરીએ. અવાર મજૂરને જ ને મજૂરને વાટ જવાને બેઠા રહીએ તો કંઈ આરો ને, તો ઘડીક ઘડીક કલાક કલાક, દોઢ દોઢ બે બે કલાક જે થાય એ ઘડીક ઘડીક સવારે હજી સવારે કોઈ રૂંઢે ને. તો બસ હાલો કાંકરા વીણવા જવાનું હે. તો બસ જો ઢોરનું ને બધું ઘરનું ને કરે ને પરવારે ગઈ 7:30 વાગ્યામાં, બધું કરી લીધું ઘરનું કામ. તો કાંકરા વીણવા પૂગે જઈએ આપણે. તો બસ હાલો આપણે જઈએ, કાંકરા વીણવા માંડીએ. ભરત જો વીણવા માંડ્યો કાંકરા, ટોલી એટલે અમે જોડે આવ્યો જીગરની. બસ મોટા મોટા કાંકરા તે હાથીડામાં પછી નડે નહીં ને એ વાટું વીણે નાખી. અને એટલે આમ કરસા બહુ છે જાજા, કામ થઈ ઘડી ઘડી દોઢ દોઢ કલાક કરીએ ને તો પણ ઘણું બધું થઈ જાય. તો જો ભરત વીણવા માંડ્યો કાંકરા ને જાવ કોથળીયું ને કાંકરા ને કરસા ને ઘણા બધા હે, વીણે નાખીએ બે ને મજૂરની વાટ જોઈએ રાખીએ તો પછી યારો નથી. હાલો આપણે કાંકરા વીણવા શરૂ કરી દઈએ. હે મજૂરની વાટ જોઈએ રાખીએ તો કઈ યારો નથી. જે થાય ઘડીક કલાક 2 કલાક બે ઘડીક ઘડીક કોઈને કરેલી. હવે માણસોને તો કઈ કરવું ન પડે.
હાલો, પાણા મોટા મોટા પાણા હતી નાખી.
હાલો જો અટાણે એક ટ્રેક્ટર એક પાણાનો ભરી લીધો આપણે. તે એક ટ્રેક્ટર એક ભરાઈ ગયું, ટ્રોલી એક ભરાઈ ગઈ ટ્રેક્ટર ને ત્રણ બહુ જ લાગી ગઈ. બે ત્રણ ની હતી એક અને પાછું મારે અટાણે જો વરસાદ બાજુમાં તો ભરાયું પણ ત્રણ બહુ જ લાગી ગઈ. એટલું ભાઈ ભરત કેટલા પાણા એટલું પૂરું કરે તો આ થોડાકમાં જ છે મોટા મોટા પાણા, પાણી ભરાવી દે ને તો તો હારે લઈએ. પછી વાર રમતે બાજુમાં બાજુથી પાણી ભરાઈ ગયું પીવો એટલો એટલો ખાલી કરે ગયો એટલી તરસ લાગે. બસ જો એવા એટલા પાણા પૂરા કરવાના છે, પછી ઘેર જઈએ કે પછી કાર્ય કેટલી કલાક? 2-3 કલાક થઈ ગઈ.
હા, 11 વાગે.
11 થઈ, 7:30 વાગે જાય, 7:30 વાગે જાય, 11 વાગે. પાછા નાખી દીધા. પછી કાલે ઘડીક ઘડીક મજબૂરી ચડીએ તો ઉપાધિ છે, નહીં ચડે તો પછી હારવા જ પડશે 2-2 કલાક કલાક. જે હરાણી એટલું ટોલું ભરાઈ ગયું પાણાની. પાણાની ટોલી ભરાઈ ગઈ છે. તો એક પાણાની ટોલી શિકારથી ભરાણી. ખાતર ભેગા આવ્યા ને બરે, પછી ઉકળામાં બરે એક દિવસ ભેરવી જેસીબી થી બરેડ પડી હતી ને અલગ, તે ખાતરમાં ભેરવી હતી. ખાતરમાંથી પછી જો ઉકળ આલા ખેતરમાં આવ્યા એટલા પાણા મોટા મોટા, ત્યાં પછી હાતીડામાં નડે ત્યાં હારવા પડીએ, હારવા પડ્યા. ને જે જો કોક કોક મોટા મોટા દેખાય ને એ બધા લેવાના જ છે. મજૂર ચડીએ તો ભલા, ને આપણે ઘર મેરી કઈ મજૂર ચડીએ તો એકાદો કે ને બે, નકર પછી ઘર મેરી ઘડી ઘડી કલાક કલાક બે બે કલાક થી લેવાય એટલી ઘડી લેવાય છે. બસ જો અટાણે લીમડા ને ટાઢે ટાઢે અહીંયા બેઠા ને પાણી પીધું ને મજા આવે ગઈ જરાક. તડકો તડકો તો જો કે ને ઠંડો પવન ને શેર ઉપર નીકળ્યો, નકર તો ઉકી લઈ ન દે કામ, તડકો લાગે ને તો. પટાણ રૂપા ટાઢું ખેતર પવન હે બેઠા ને ઘેર ગરમી થાય, આ ઉપર પવન હે એકદમ ખેતરમાં. તો બસ તો લીમડાને અહીંયા સરસ મજાને જો લીમડાનું સાયું હે, લીમડાને સાયા બેસે ને કોરો ખાધો ને પાણી પીધું, અડધી બોટલ પાણી પીએ ગઈ, જેવી તરસ લાગી હતી. તો બસ એ પાછા આપણે કઈ ચડીએ, થોડાક પાણા હે ને તે ઘરે લઈએ ને પછી ઘેર જઈએ. પવન એટલો હે તે કઈ સમજે હે નહીં. થોડાક પાણા રહીએ ને તે ભરે લઈએ ને પછી ઘેર જઈએ ને ભીહું કરીને રેડો રાઈડ થયું, ભીહું રેડ્યું નાખે તે હું પછી જઈએ ને પાણી કરીએ. ભીહું બધું નાખે ને પાણી નાખે ને તો આવી હતી, પાણી કરવાનું બાકી છે, તો હું ઘેર જઈએ ને પછી કરીએ પાણી. પેલા જો એટલે પાણા હે ને તે વીણી લઈએ થોડાક, એક ખૂણામાં હે મોટા મોટા, બીજા તો હે પણ એવી કાલે વીણીએ. ને જો ભરત વાહુથી ટોલી લેતો ગયો તે આ એ આપણે તગારે તગારે વાહુથી હારવાના હે. તો બસ હાલો તગારું લઈ લઈએ ને હારવા માંડીએ થોડાક પાણા.
ને જો અટાણે તો બધા જો ખેતરું તૈયાર કમ્પ્લીટ કરે ને મેલ દીધા. એ વરસાદ થઈ તો કે વાવણી જ કરવાની રહી. ને અમારે કોક કોક પાણા રેગા હતા, બીજું તો બાકી બધું કામ થઈ ગયું. એક પાણા વીણવાના કોક કોક ખાતરમાં આવ્યા ને ભેગા તો ઈ વીણવાના હે, બાકી બધું જો કામ અસલ થઈ ગયું ને પાછા વરે અડુલા ઉગે પડ્યા. અમારે ખાલી ખેતર પડ્યું હતું ને તે જો અડુલા જે પડ્યા ઉગ્યા પાછા, તો એવી એનું કામ કરે ફરત હવે. ને જો અડુલા આવી ગયા ને એનું એવું કામ થાય, એવું રાપ મારવી પડે, કામ કરે એવું રાપ. ને આ સાયા એવું પડે લીમડાનું ઠંડુ ઠંડુ. અમારે તો જો હે વાથી ઘેરથી ત્યાં સુધી લીમડાની આયર ખેસે હેઠે સુધી. ને વાદળા જો જો થવા માંડ્યા, વરહે જાય વરસાદ, વાવણી વેલેરી થઈ જાય. હાલો તો પાણાનું જો ટ્રોલી ભરી લીધી ને એવું ઘેર જઈએ. તો જો અટાણે આ ટ્રેક્ટર હે એટલે ઉકળા ખાટ જેવું હોય તો એમાં જો ઠલવાય, એમાં ઠલવે નાખી મોટા મોટા કાંકરા હે તો પૂરાઈ જાય. એટલે ભી હોય રાડો રાડ થયું. બીજો બપોર થકા અમે આ એક ટ્રેક્ટર ભરાઈ ગયા હતા ને ગરબાઈ કરશે લોયું તો હા લોયું આખી ગરબાઈ નાખી કાકરા આવી જવા દે ખરા. એટલો તડકો ને ગરમી છે કે આમ તડકો તો એ તડકો થઈ ગયો તો આવતા રહ્યા ઘેર અટાણ સુધી ઉપર ટાઢો ખેતો હતો ને ભૂખ એવી લાગી. જવા દે બા બા બા. તો જો આ ખાડામાં આપણે છોલવાના હે પાણકા, ખાડ જો પુરાઈ જાય વેલેરી. તો શું યા વાહ યા જાય.
એટલા બધા કાંકરા જ સવારના વીણતા હતા ને એટલી ઘડીમાં વીણાણા. એટલો ડૂસો હોય કોઈ કાગરિયાન વેસાતું ખાતર લીધું ને એમાં કાગરિયાન બહુ ડૂસો આવ્યો. કાગરિયાન ડૂસો ને પાણખા ને મોટા મોટા. 3-4 કલાક કામ કર્યું તો ભી ઘુમરે પડીએ છે. હાલો, પાણી ઝટઝટ કરી લઈએ. હાલો, તો જો ખેતરમાંથી આવે ને બપોરા બનાવી લીધા ને જો બપોરા કરવા બેઠા, બપોરા તૈયાર થઈ ગઈ ને ભરત ચોખાવા માંડ્યો. અત્યારે જો સંતરાવાડેથી આપણે લેવા તારું પર ફરી ગયો. ગોગન કાકા આપણા બધા તો હરી ગયા હિયાક ને રોટલી ને કેરીયું ને એવું બધું છે. તો હાલો, કોઈ બપોરા કરવા હોય તો મસ્તી એકદમ થઈ ગયો, મીઠો બહુ જ છે. તો જો ભરત બેહે ગયો બપોરા કરવા. સરસ મજાની રોટલી હોય માખેલી માખણીથી ને હરીગવાનું શાક છે જો, ને કેરી હોય ભેગી. તો હરીગવો એવો મીઠો હોય. આજ ફેર કહેતા હતા કે શું આમાં નાખવું, અમારે બારે માસ આવે એણે ને બારે માસ આવે ને બસ મીઠો એવો જો ખાઈએ એટલે બહુ મીઠો હોય એકદમ, ક્યાં અસલ થઈ ગયું. તો હાલો, બપોરા કરી લઈએ. હાલો, કોઈને બપોરા કરવા હોય તો જો થાય કે ને એટલે આજ ખેતરમાં કામ કીધું એટલે ભૂખ એવી લાગી ને ભાવે ખરી ખાવાનું ને. કામ કરીએ એટલે ખાવાનું ભાવે, કામ કરીએ એટલે ખાવાનું ભાવે ને નીંદર આવે. તો બસ હાલો, બપોરા કરી લઈએ.
અટાણે ભીહું દવાનું કામ હાલે.
આપણી જો અટાણે 6:30 જેવું થયું ને બધા ભેંસ દોવા બેઠી. 6:30 થઈ ગયા ઘડિયાળમાં હું જોઈએ તો 6:30 થઈ ગયા. તો હું ભીંડી દોલા એક જ દોવા દે, ભીં એક જ છે, બે વેસે નાખી સુમાં કરવા ઘાસ.
આ તો જો કીપા ઉડાડે.
ઉડાડે જજે. માખી કરડે ને અટાણે માખી બહુ આવે. આ બધું ઓરા પડે ને માખી બહુ.
વેરણ શરણ કર્યું અંદર મોર આંખ નહીં.